દાહોદ એલસીબીએ ધમાકેદાર કાર્યવાહી કરી છે, જેમાં આઠ પોઈન્ટ પંચાણું લાખનો પ્રોહિબિશન મુદ્દા માલ જપ્ત કરવામાં આવ્યો હતો. દાહોદ એલસીબીની ધમાકેદાર કાર્યવાહી જોવા મળી છે, જેમાં આઠ પોઈન્ટ પંચાણું લાખનો પ્રોહિબિશન મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે સાકલિયા પોલીસ સ્ટેશન હદમાં ધમાકેદાર કાર્યવાહીને અંજામ આપી મોટી સફળતા મેળવી છે. એલસીબી ટીમે પાવડીથી મુંડાહેડા ગામ સુધી પીછો કરી મહિન્દ્રા એક્સયુવી કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા બિયરની કુલ આઠસો ને અઢાર બોટલ, જેની કિંમત રૂપિયા એક લાખ પંચાણું હજાર આઠસો ત્રીસનો પ્રોહિબિશન મુદ્દામાલ અને હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલી એક્સયુવી કાર સાત લાખ મળી કુલ આઠ લાખ પંચાણું હજાર આઠસો ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કાર્યવાહી દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાના માર્ગદર્શન અને સૂચના હેઠળ કરવામાં આવી હતી. P I S M Gamit, R J Gamit, D R Baraiya, S J Rathod તથા એલસીબીની ટીમે આયોજનબદ્ધ વોચ બાદ આરોપી દિલીપભાઈ મોહન ડામર, કે જે છવ્વીસ વર્ષનો છે અને જાંબુઆ મધ્યપ્રદેશનો છે, તેને કાબૂમાં લીધો હતો. દાહોદ એલસીબીની આ તડાકેબાજ કાર્યવાહીએ જિલ્લામાં દારૂ હેરાફેરી કરનારાઓમાં ભારે ખળભળાટ મચાવ્યો છે.